નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. માનસ સદભાવના કથા, અને એ પણ રાજકોટના આંગણે લગભગ 12 વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુ એમના વ્યાસાસને આ કથા થવા જઈ રહી છે અને એની તડામાર તૈયારી, જેને આખરી ઓપ પણ આપવામાં આવી રહ્યા છે. આ કથા અનેક રીતે એક ઉદાહરણ બનવાની છે, રાજકોટ માટે જ નહીં, સમગ્ર વિશ્વ માટે. જે કારણ છે એની વાત કરીએ એ પહેલાં રાજકોટની વાત કરીએ કે રાજકોટ છે એ કોઈ પણ જ્યારે કુદરતી આફત આવે કે માનવ સર્જિત આફત હોય ત્યારે સેવામાં રાજકોટ સૌથી પ્રથમ હરોળમાં હોય છે અને રાજકોટ બધાને સમાવી લે છે. તો આ માટે ત્રણ કારણો હું આપને જણાવું તો રાજકોટમાં ત્રણ અસ્થિ મંદિર છે. પ્રથમ મંદિર પૂજ્ય રણછોડદાસ બાપુ, જેને આપણે સૌ વંદન સાથે યાદ કરીએ છીએ. એમની સેવા આજે પણ એટલી જ સરસ રીતે ચાલી રહી છે. બીજું અસ્થિ મંદિર છે રામકૃષ્ણ પરમહંસ, એ પણ એક સેવાનું ક્ષેત્ર, જ્યાં એમના અસ્થિ જે મંદિર છે ત્યાં એમને પધરાવવામાં આવેલા છે. અને ત્રીજું એક વૈશ્વિક મહામાનવ ગાંધીજી, એમના ગુરુ એટલે કે શ્રીમદ રાજચંદ્ર, એ રાજચંદ્રના અસ્થિ પણ આ રાજકોટમાં જ એમને સમાધિ આપેલી છે. ને એ ત્રણ અસ્થિ મંદિર આજે આખા રાજકોટને સુખી રાખે છે, શાંત રાખે છે અને સેવાના ક્ષેત્રમાં આગળ રાખે છે. અને આવું જ એક સેવાનું ક્ષેત્ર એટલે સદભાવના વૃદ્ધાશ્રમ અને એમનું એક મહાઅભિયાન વૃક્ષારોપણ. આ સદભાવના વૃદ્ધાશ્રમ અને વૃક્ષારોપણ બંનેના આ સદકાર્ય માટે પૂજ્ય મોરારી બાપુએ કથાનું મુહૂર્ત આપ્યું છે અને કથા 24મી નવેમ્બરથી શરૂ થવા જઈ રહી છે. અને કથા, સદભાવના વૃદ્ધાશ્રમ, વૃક્ષારોપણ, આ બધી જ વાતો વિશે વિશેષ વાત કરવા માટે ડૉક્ટર વિજયભાઈ દેસાણી ઉપસ્થિત છે. વિજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર. જય સિયારામ, જય સિયારામ.
નમસ્કાર, જય સિયારામ. વિજયભાઈ, એક તો રાજકોટને 12.5 વર્ષ પછી આ એક લાભ મળ્યો, ધાર્મિક લાભ જેને કહી શકીએ. તો આપની દ્રષ્ટિએ શું લાગે છે રાજકોટ માટે આ આખું જે કથાનું આયોજન છે?
આપે જે વાત કરી કે બે ઉમદા હેતુ, એક તો વૃદ્ધાશ્રમ, સદભાવના ટ્રસ્ટ છે એ અત્યારે સરસ રીતે વૃદ્ધાશ્રમ બે જગ્યાએ ચલાવે છે.
જી, બરાબર.
સાથે સાથે પર્યાવરણની જાળવણી એટલે વૃક્ષારોપણ.
હા હા
આપણે જાણીએ છીએ ગ્લોબલ વોર્મિંગ અને એની બધી એના હેઝાર્ડ્સ, તો સાથે સાથે આ વૃક્ષારોપણનું કામ પણ માત્ર રાજકોટ પૂરતું સીમિત નથી રાખ્યું.
જી જી હમ હમ
આખા સૌરાષ્ટ્રમાં, અહીંથી તમે ભાવનગર જાઓ, અમદાવાદ જાઓ, મોરબી જાઓ, બધી જ જગ્યાએ સદભાવનાના વૃક્ષો વાવેલા આપણને દેખાય છે.
જી. હા હા. હમ હમ
એ માત્ર ખાલી વૃક્ષારોપણ નથી કરતા, પણ વૃક્ષ સસ્ટેન થાય 3 વર્ષ સુધી, ત્યાં સુધી એની જાળવણી કરે છે.
હમ. હા. હમ. જાળવણી.
મને કહેતા બહુ આનંદ થાય છે કે હું અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પ્રો વાઇસ ચાન્સેલર હતો ત્યારે અમારી યુનિવર્સિટીએ સદભાવના ટ્રસ્ટને 10 એકર જમીન એ વૃક્ષારોપણ માટે ફાળવી અને એ 10 એકરમાં 1 લાખ વૃક્ષો એ વાવ્યા.
જી. હમ. વાહ, ક્યા બાત!
અને આજે ઘટાટોપ આપણને એમ લાગે કે આપણે ક્યાંક સાસણના જંગલમાં આવી ગયા છીએ.
જંગલમાં હોય એવું લાગે.
અને મિયાવાકી પદ્ધતિ, જાપાની પદ્ધતિથી આ વૃક્ષારોપણ એમણે કર્યું છે.
હમ. હા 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 હા.
એટલે એ પણ એક મુલાકાત લેવા જેવું સ્થળ છે.
હમ હમ
પૂજ્ય બાપુએ આ સદભાવના ટ્રસ્ટને જે કથા આપી અને પોતાનો રાજીપો વ્યક્ત કર્યો.
હમ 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 હમ.
પૂજ્ય બાપુ વૈશ્વિક વિશ્વવંદનીય સંત છે અને રામચરિત માનસ એ આધુનિક યુગના તુલસીદાસજી કહેવાય છે.
ચોક્કસ.
તો એમણે રાજીપો વ્યક્ત કર્યો અને કથા આપી. એનો મતલબ જ એમ છે કે આ સફળતા આપણને 100% એ મળી ગઈ છે.
મળી ગઈ. હમ હમ હમ
સોશિયલ મીડિયામાં વચ્ચે વચ્ચે એવા પ્રશ્નો એ આવતા હતા કે ભાઈ, વૃદ્ધાશ્રમો એ ખોલવા જોઈએ કે નહીં, સમાજ માટે એ સારી વસ્તુ છે કે નબળી વસ્તુ છે?
હમ હમ હમ
તો હું મારા અનુભવના આધારે કહીશ કે આપણે ઈચ્છીએ કે કોઈ માંદું ન પડે
હમ.
અને અમારી મેડિકલની ભાષામાં તો prevention is best than cure.
best. Hmm Hmm hmm
પણ કોઈ માંદું પડે તો આપણે ત્યાં દવાની વ્યવસ્થા, ઓપરેશનની વ્યવસ્થા, હોસ્પિટલની વ્યવસ્થા આપણે રાખવી જોઈએ.
હમ હમ હમ
એવું જ છે આ વૃદ્ધાશ્રમનું.
હમ
આપણે ઈચ્છીએ કે સૌ મા બાપ પોતપોતાના દીકરા દીકરીઓની સાથે રહે, પણ પરિસ્થિતિઓ અલગ અલગ હોય છે, એટલા માટે આવા વૃદ્ધાશ્રમોની વ્યવસ્થા આપણે કરવી પડે છે. અને રાજકોટ, સૌરાષ્ટ્ર અને ગુજરાત માટે તો આ એક એવી ક્ષણ છે ગૌરવપૂર્ણ કે ભારતનો મોટામાં મોટો વૃદ્ધાશ્રમ એ અહીંયા બનવા જઈ રહ્યો છે.
હમ હમ. બનવા જઈ રહ્યું.
દેશ વિદેશથી, મને દેખાય છે, દેશ વિદેશથી વૃદ્ધો જે નિસહાય છે, જેનું કોઈ છે નહીં, જેને તકલીફો છે, એ અહીંયા આશરો લેવાના છે.
હમ. બરાબર.
અને એ પૂજ્ય મોરારી બાપુની કથા એમાં માધ્યમ બને છે. એટલે આનાથી કોઈ રૂડો અવસર હોય નહીં. આ સોનામાં સુગંધ છે.
હમ
રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ, એમાં વિજયભાઈ ડોબરિયા, આદરણીય શ્રી રમેશભાઈ રૂપાપરાની ટીમ જે કામ કરી રહી છે એને હું ખાસ વિશેષ અભિનંદન આપું છું કે આ ચેલેન્જ એમણે ઉપાડી છે.
હમ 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 હમ.
આ બંને યુવાનો, એની ટીમ, અનેકાનેક દાતાઓ અહીંયા વાત થતી હતી કે ગુજરાત જ નહીં, ગુજરાતની બહાર યુએસ, યુકે, આફ્રિકા બધી જગ્યાએથી ડોનેશન આવ્યા છે.
વાહ.
લોકો દેવા માટે બેઠા છે, યોગ્ય વ્યક્તિ મળે એની રાહ જોવે છે.
રાહ જોતા હોય. બહુ બહુ સાચી વાત.
એટલે આ એક સારામાં સારું કામ રાજકોટના આંગણે થઈ રહ્યું છે. એનાથી વિશેષ હું કહીશ કે આ બે ઉમદા હેતુ તો છે જ, વૃદ્ધો વડીલોની સેવા માટે વૃદ્ધાશ્રમ અને વૃક્ષારોપણ પર્યાવરણની સેવા માટે, પણ એનાથી વિશેષ પણ પૂજ્ય બાપુના પગલા રાજકોટના આંગણે થવા જઈ રહ્યા છે. પૂજ્ય બાપુના શ્રી મુખેથી આપણે સૌ કથા સાંભળવાના છીએ. આનાથી જીવનમાં કોઈ રૂડો અવસર હોય જ ન શકે.
હા, બરોબર.
મને યાદ છે 1975માં મારા સ્વર્ગસ્થ દાદા ભારદાસ બાપુ, જે મહાત્મા મૂળદાસજીની જગ્યા અમરેલી, ત્યાં નિવાસ કરતા, એમની સ્મૃતિમાં 1975માં ગારિયાધાર મુકામે અમે પૂજ્ય મોરારી બાપુની કથાનું એક આયોજન કર્યું હતું. 49 વર્ષ પછી મને એ દિવસો પણ હજી યાદ છે.
શું વાત છે, વાહ.
અને પૂજ્ય બાપુની લાગણી, એનો પ્રેમ, એના આશીર્વાદ બધા ઉપર આજે 49 વર્ષ થયા પછી પણ અમારા પરિવાર ઉપર એવા ને એવા, એના કરતા પણ વધારે એ વરસી રહ્યા છે. ત્યારે પૂજ્ય બાપુ રાજકોટમાં જ પધારે છે, એના શ્રીમુખથી આપણે કથા સાંભળીએ, એ સૌથી મોટી વસ્તુ, મોટી ઘટના આપણા માટે એ છે. આ જે વૃદ્ધાશ્રમ માટે મહેનત કરી રહ્યા છે એમને ભગવાન રામ, હનુમાનજી મહારાજ ખૂબ ખૂબ શક્તિ આપે અને એમને ન ધારેલી સફળતા, એટલી બધી સફળતા આપે એવી ખાસ એમને હું આ તકે શુભેચ્છા પણ પાઠવું છું.
વાહ. ડૉક્ટર સાહેબ, ખૂબ જ આપે એક તો જૂની વાત જે સ્મૃતિઓ તાજી થઈ, કથા આપે જે ગારિયાધારની વાત કરી અને ખાસ તો વૃદ્ધાશ્રમ અને વૃક્ષો. આપણે ત્યાં એક બહુ સરસ મજાની ભાવના છે કે ઘરમાં વડીલો, વૃદ્ધો અને આંગણામાં વૃક્ષો, આ બે હોય એટલે એક શીતળતા મળે આપને. પણ કમનસીબે ક્યાંક એવું પણ બનતું હોય છે કે જે વૃદ્ધો નિરાધાર છે, કોઈ કેન્સર, પેરેલાઇસિસ જેવી બીમારી, ગંભીર બીમારીથી પીડાય છે અને એમના પરિવારમાં કોઈ નથી, ત્યારે સદભાવના એના માટે એક બીજું ઘર, બીજો પરિવાર એને મળે છે. અને આવી એક સદભાવનાની જે ભાવના છે, તો આપે પણ અપીલ કરી, તો સાથે હું પણ અત્યારે અપીલ કરીએ, 24 નવેમ્બર યાદ રાખજો, 24 નવેમ્બર રાજકોટમાં રેસકોર્સ મેદાન ખાતે પૂજ્ય મોરારી બાપુના વ્યાસાસને એક સરસ મજાની માનસ સદભાવના કથા એનું આયોજન છે. જય સિયારામ.
એક વિશેષ વાત મારે કહેવી છે કે પૂજ્ય બાપુની હંમેશા એક આપણને શીખ મળતી હોય છે.
જી જી લઈ
કે ભોજન કરાવો અને ભજન કરો. તો આ ધર્મપ્રેમી જનતાને હું એ પણ આજે ખાસ નિમંત્રિત કરું છું કે ભક્તિ પ્રસાદ લેવા માટે કથા શ્રવણ તો કરવા આપ આવવાના જ છો, પણ અહીંયા બપોરના ભોજનની વ્યવસ્થા એ પણ અહીંયા છે જ, કથા સ્થળ ઉપર જ છે. એટલે આપ કથા દરમિયાન કથા શ્રવણ કરો, ભજન કરો અને ત્યારબાદ એ ભગવાનનો પ્રસાદ પણ આપ ખાસ લેતા જાજો. સૌને જય સિયારામ.
જય શ્રી રામ.